નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા મુખ્ય મથકથી નજીક આવેલ ગાંઠિયા ગામે બે નવીન આધુનિક પ્રાથમિક શાળાનો ઉપયોગ કરવામાં ન આવતા શોભાના ગાંઠિયા સમાન બની છે, જેની કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ રૂબરૂ મુલાકાત લીધી હતી. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકથી નજીક આવેલ ગાંઠિયા ગામે શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ 2018-19માં લાખો રૂપિયાના ખર્ચે 6થી 8 ધોરણ માટે પ્રાથમિક શાળા આધુનિક બનાવવામાં આવી હતી. આ પ્રાથમિક શાળા ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે તેના માટે બનાવવામાં આવી હતી. જો કે આ પ્રાથમિક શાળાનો છેલ્લા 5 વર્ષથી ઉપયોગ કરવામાં આવતો નથી, જેનું મુખ્ય કારણ એક જ છે કે શાળા બનીને તૈયાર થઈ ગઈ છે, પરંતુ વીજ કનેક્શન નાખવામાં ન આવતા આ શાળા શોભાના ગાંઠિયા સમાન બની છે. એની બાજુમાં બીજી એક શાળા આવેલી છે, જે શાળા પણ વર્ષ 2013-14માં બનાવવામાં આવી હતી, જે શાળાનો પણ ઉપયોગ કરવામાં આવતો નથી. જે મામલે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ ત્યાં મુલાકાત લીધી હતી. જો કે ગામના જે વિદ્યાર્થીઓ છે તેઓને ગામની અંદર જૂની જે શાળા આવેલી છે ત્યાં અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે. ગામની જૂની પ્રાથમિક શાળાની અંદર 1થી 8 ધોરણની અંદર 150 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. દરેક વર્ગની અંદર એક એક ધોરણના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવે છે, પરંતુ ધોરણ 8ના વિદ્યાર્થીઓને બહાર બેસીને અભ્યાસ કરવા માટે શિક્ષકો પણ મજબૂર બન્યા છે, કારણ કે ગામની જૂની પ્રાથમિક શાળાની અંદર પૂરતા ઓરડા ન હોવાને લઈને શિક્ષકો પણ મજબૂર બન્યા છે.
હવે નવું બિલ્ડિંગ બન્યું છે, ત્યાં લાઇટની સગવડ નથી અને આ જૂની બિલ્ડિંગ છે અને ત્યાંથી નવી બિલ્ડિંગનું 1 કિલોમીટરનું જેવું અંતર છે અને પહેલાં દસેક થાંભલાનું એ જરૂર પડે એવું છે. અને અમે અમારી રીતે અરજી ડીપીઓ સાહેબને આપી છે. 18-19માં બનેલું છે. સંખ્યા 150ની સંખ્યા છે 1થી 8માં. અહીંયા દરેક ધોરણમાં વર્ગમાં એક એક વર્ગ બેસે છે અને એક ધોરણ 12 બેસે છે, ત્યારે આઠમું ધોરણ 12 બેસે છે.
વર્ષ 2018-19માં નવું બિલ્ડિંગ લાખો રૂપિયાના ખર્ચે આધુનિક બનાવવામાં આવ્યું હતું, પરંતુ તેનો ઉપયોગ કરવામાં આવતો ન હોવાને લઈને વિદ્યાર્થીઓને અભ્યાસ આ રીતે કરવામાં આવે છે. જો કે આ મામલે ગામના લોકોએ શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેનો નિકાલ કરવામાં આવ્યો નથી એમ પણ ગ્રામજનોએ જણાવ્યું હતું.
2018-19ના રોજમાં આ હાઈસ્કૂલ બનેલ છે. આ બાજુ રમકડા તૈયાર થયેલા છે. 2 વર્ષ સુધી કોઈ પાણીની સુવિધા નહોતી, તો ગયા ઉનાળે હેન્ડપંપ થઈ ગયો છે. અત્યારે હાલમાં અહીંયા લાઇટની સુવિધા નથી, એના માટે આ નિહાળ બંધ છે. અને અમારા બાળકો જે આઠમું, સાતમું અને છઠ્ઠું ધોરણ ભણે એ બાળકોને અહીં ભણાવવાના હતા. એની જગ્યાએ પહેલાં ધોરણમાંથી 5 સુધી ભણે ત્યાં જ અમારા બાળકો બધા જોડે જ ભણે. હવે જે વધારે ભણે 6થી 7 8માં. હવે પાંચમું ધોરણમાં પહેલાંથી જાય એ છોકરું થોડું ડિસ્ટર્બ ત્યાં કરે એટલે એમનું ભણતર બરાબર યોગ્ય ના કહેવાય, ત્યાં બગડે એમનું ભણતર. એટલે એટલા માટે આ ચાલુ થઈ જાય તો બહુ સારું.
આ મામલે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ ત્યાં મુલાકાત લઈને જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અવારનવાર આદિવાસી વિસ્તારોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા, વન સેતુ યાત્રા સતત ફર્યા કરે છે. એમની આ પ્રકારની સ્થિતિ ગંભીર હાલત છે એ નજરે કેમ નથી પડતી?
આજે અહીંયા ગાંઠિયા ગામમાં અહીંના જાગૃત યુવાનો, નાગરિકો, મા બાપો, એમને એમના બાળકોના શિક્ષણની ખૂબ ચિંતા હતી અને એમણે ગામમાં જે બિલ્ડિંગ બન્યા છે, આવા બે બિલ્ડિંગ, એક આ મકાન છે, બીજું એક મકાન છે, જે લાખોના રૂપિયા બનેલા છે. અને આપ જુઓ છો તેમ આ 2018-19નું બાંધકામ છે અને બીજું એક મકાન છે 2013-14નું છે. આ બંને બિલ્ડિંગ ઉપયોગ વગરના પડ્યા છે. અહીંયા રમતના સાધનો છે, પાણીની વ્યવસ્થા છે, પણ લાઇટની વ્યવસ્થા નથી એવું એમનું કહેવું છે. અને અહીંયા જે બાળકો બેસવાના એ જે જૂનું મકાન છે, ખૂબ ઓછી સ્પેસમાં, ઓછા રૂમોમાં, એક જ રૂમમાં એક કરતાં વધારે ધોરણના બાળકો ભેગા થઈને બેસે છે. તો આ પ્રકારની અવ્યવસ્થા અહીંયા ચાલે છે. ભાજપની સરકારના ધારાસભ્યો, સાંસદો, અધિકારીઓ, નેતાઓ, મંત્રીઓ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના નામે અત્યારે આ સેતુ એના નામે, વન સેતુના નામે આદિવાસી વિસ્તારોમાં ફરી રહ્યા છે, લોકોને ગુમરાહ કરી રહ્યા છે. પણ એ લોકો અહીંયા આવે તો છે, એ માત્ર જુએ છે કે અહીંયા વોટ કેટલા મળે, પણ એના બાળકોના શિક્ષણની શું વ્યવસ્થા છે, રસ્તાની શું વ્યવસ્થા છે, પાણીની શું વ્યવસ્થા છે, આરોગ્યની શું વ્યવસ્થા છે, વિકાસની બાકીની યોજનાઓનું શું હાલત છે, એ બધું કશું જોતા નથી. અને એમને આદિવાસી બાળકો ભણે એની બિલકુલ પણ ચિંતા નથી, માત્ર આદિવાસીના વોટ જોઈએ છે. અને એ જે છે આ બિલ્ડિંગ 2018થી અત્યાર સુધી વપરાયા વગરનું પડી રહ્યું છે, પેલું 2013-14થી 14-15થી વપરાયા વગરનું પડી રહ્યું છે. આ બતાવે છે કે ભાજપની સરકાર આદિવાસીઓ માટે એને કેટલી ચિંતા છે. વાતો ખૂબ કરે છે, ભણશે ગુજરાત, ભણશે ગુજરાત, આદિવાસીઓને આગળ લઈ જવા છે, વનબંધુ, આ બંધુ, તે બંધુ કર્યા કરે છે, પણ વાસ્તવિકતા આ પ્રકારની છે. હું આ લોકોની વિનંતીના કારણે, એમના કહેવાથી હું આ મુલાકાત લીધી છે. અને અહીંયાથી હું સરકારના જે પણ અધિકારીઓ હોય, સરકારમાં જે પણ મંત્રીઓ, ધારાસભ્યો હોય, શિક્ષણ મંત્રીઓ, એને વિનંતી કરું છું કે તમે માત્ર ચૂંટણી ચૂંટણી ના કરો. 5 વર્ષ સુધી માત્ર તમે વોટોની જ વાત કરો છો, લોકોની વ્યવસ્થાની વાત નથી કરતા. થોડોક સમય તમારા અંતરાત્માને જગાડો અને આદિવાસી વિસ્તારમાં શિક્ષણ મળે, આરોગ્યની વ્યવસ્થા મળે, બાકીની સુવિધા મળે, એના માટે થોડુંક કામ કરો એવી મારી વિનંતી છે.
લોકોની વ્યવસ્થા, શિક્ષણ, આરોગ્ય, સસ્તા પાણી, વિકાસની જે યોજનાઓ ખરેખર શું થાય છે એમાં એમને કોઈ પડેલી નથી. આ ખૂબ જ ગંભીર હાલત છે. સરકાર અને છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર આ બાબતે ધ્યાન આપે તેવી ગ્રામજનોની લોકો માંગ કરી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.